ભરૂચ જિલ્લાના ઝઘડિયા ડિવિઝન ક્ષેત્રમાં આવતા છ પોલીસ સ્ટેશનોમાં પકડાયેલ પ્રોહિબિશનના ગુના હેઠળના દારૂના મુદ્દામાલનો આજરોજ જીઆઈડીસી ખાતે રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે વિવિધ પોલીસ મથકોમાં પ્રોહિબિશનના ગુના હેઠળ પકડાતા દારૂના જથ્થાનો પોલીસ અધિકારીઓ સહિત અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં રોલર ફેરવીને નાશ કરવામાં આવતો હોય છે. તે અંતર્ગત ઝઘડિયા ડિવિઝનના છ પોલીસ મથકોમાં પકડાયેલ દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. આ છ પોલીસ મથકોમાં ઝઘડિયા, નેત્રંગ, રાજપારડી, વાલિયા, ઉમલ્લા અને ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો સમાવેશ થાય છે. છ પોલીસ મથકોમાં પકડાયેલ દારૂના જથ્થા મુજબ કુલ બોટલ ચોવીસ હજાર છસો બત્રીસ, કિંમત રૂપિયા છેતાલીસ લાખ છન્નું હજાર આઠસો આડત્રીસ ના દારૂના મુદ્દામાલ પર રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. દારૂનો નાશ કરવાની કામગીરી ઝઘડિયા વિભાગ મદદનીશ પોલીસ અધિક્ષક અજયકુમાર મીના તથા નાયબ કલેક્ટર તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ અને ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા, નેત્રંગ, વાલિયા, ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકોના અધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી.
આજરોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે ઝઘડિયા sub division police sub division અને ઝઘ- ઝઘડિયા એસડીએમ વિસ્તારમાં આવેલા આશરે છ પોલીસ સ્ટેશનમાંથી અલગ અલગ સમય પકડાયેલ આશરે સુડતાલીસ લાખ જેટલો વિદેશી દારૂ હતો, જે દારૂનો નામદાર કોર્ટે નાશ કરવા માટેની પરવાનગી આપતા આજરોજ જે અધિકૃત અધિકારીઓ છે તેમની હાજરીમાં, એસપી સાહેબ, નશાબંધી અધિક્ષકની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવેલ છે.